Olpad તાલુકાના કુડિયાણા ગામે આવેલ સિદ્ધ સોમેશ્વર વિભાગ દૂધ અને શાકભાજી વેચાણ કરનારી સહકારી મંડળી ખાતે સુમુલ દ્વારા લગાવવામાં આવેલ 18 લાખના ખર્ચે નવનિર્મિત 38 કેવીનું સોલાર પ્લાન્ટનું વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં મંડળીના પ્રમુખ કિંકુભાઈ પટેલે મંડળીનો ચિતાર રજૂ કરી જણાવ્યું કે 13 ગામોના સભાસદો ધરાવતી મંડળી છે. મંડળીના 19 સેન્ટરો પર દૂધ લેવામાં આવે છે. અમારી મંડળીને સુમુલ ડેરી દ્વારા લગાવવામાં આવેલ સોલાર પ્લાન્ટથી હવે મંડળીમાં આવતું લાઇટ બિલ ખર્ચ ઘટાડો થશે. આ પ્રસંગે વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે જણાવ્યું કે સુમુલ ડેરી દ્વારા ઓલપાડ તાલુકા સહિત સુરત જિલ્લામાં અત્યાર સુધીમાં દૂધ મંડળીઓમાં 100 જેટલા સોલાર પ્લાન્ટ સ્થાપવામાં આવ્યા છે. સુમુલ ડેરી મંડળીઓને સોલાર પ્લાન્ટ માટે 0% વ્યાજે ધિરાણ આપે છે, ત્યારે આજે આ કુડિયાણા મંડળીમાં સોલાર પ્લાન્ટ લગાવવાથી લગભગ વાર્ષિક 3 લાખ રૂપિયા વીજળીની બચત થશે, જેનો સીધો ફાયદો મંડળીને થશે. વધુમાં મંત્રીએ પશુપાલનની વિવિધ યોજનાઓ બાબતે જણાવી ઉમેર્યું હતું કે પશુપાલકો માટે જિલ્લા પંચાયત દ્વારા આ વખતે બજેટની અંદર બે પશુ દીઠ એક પશુ પર, જેમ કે ગાય અને ભેંસ માટે 15,000 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. સુમુલ અને ડિસ્ટ્રિક્ટ બેંક દ્વારા વગર વ્યાજની લોન પણ આપવામાં આવશે, જેથી પશુપાલકો પશુનો વ્યવસાય વધારી શકશે. સુમુલ દ્વારા 1500 જેટલા રિચાર્જિંગ બોર્ડિંગ, જે રેઇન વોટર હાર્વેસ્ટિંગની અંદર સભાસદો માટે જેમણે રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવું હોય તેમણે 12,000થી લઈ 15,000 સુધીની રકમ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે ખેડૂતો આ લાભ લે, જેથી દરિયામાં વહી જતું પાણી બચાવી શકાય. 8મી માર્ચ મહિલા દિવસના ભાગરૂપે વન પર્યાવરણ મંત્રીએ કુડિયાણા પ્રાથમિક શાળાની શિક્ષિકા બહેનો અને તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલનું સન્માન કરી શુભેચ્છા પાઠવી હતી. આ સાથે કુડિયાણા મંડળી દ્વારા વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ માટે મંત્રીના હસ્તે ચેક વિતરણ કરાયું. આ પ્રસંગે ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, ઓલપાડ તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ ઠાકોર, માજી પ્રમુખ બ્રિજેશ પટેલ, ભાજપ મહામંત્રી સુનિલ પટેલ, ન્યાય સમિતિના અધ્યક્ષ લાલુભાઈ પાઠક, પુરુષોત્તમ ફાર્મર્સના પ્રમુખ મનહરભાઈ પટેલ, સોંદલા ખારા મંડળીના પ્રમુખ વસંતભાઈ પટેલ, કુડિયાણા મંડળીના માજી પ્રમુખ ધર્મેશ આહિર, સુમુલ ડેરીના કર્મચારી સહિત વિવિધ મંડળીના આગેવાનો, ડિરેક્ટરો અને સભાસદો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જિગ્નેશ ઠાકોર, RN news, Olpad.